હાય ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે અમે શૂટ કરવા જઈએ છીએ રીલ અને ફોટા શૂટ કરવા જઈએ છીએ. અમે લગભગ ડુંગરામાં જઈએ છીએ. ત્યાં તમને નજારો તમને અલગ જોવા મળશે, કેમ કે બહુ ખતરનાક એમ કંઈક અલગ કંઈક ફીલ આવશે તમને જોવાની. કેમ કે અત્યારે બે જણા જઈએ છીએ અમે સંજયભાઈને. જોઈ લો, અમારે વીડિયો શૂટ કરવાનું, કેમ કે અમે બે જણા છે એટલે આ લઈ જવું પડે ને ત્રણ જણા તો નહીં લઈ જવું પડે, બે જણા છે એટલે લઈ જવું પડે. કેમ કે થોડીક રીલ શૂટ કરશું તો હા જો અહીંયા બહુ હેલ્થ કામ કરે. તો ભણ્યા છે બ્લોગમાં આગળ ત્યાં મળે તમને. અને ખૂબ જ આજનો બ્લોગ તમને કંઈક યુનિક બ્લોગ લાગશે અને કંઈક અલગ દેખાશે, તો બન્યા રહેજો, જાતા નહીં. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છે જંગલમાં. આપણા સંજયભાઈ આગળ જાય છે અને પાણી નજારો કંઈક અલગ છે, કેમ કે અત્યારે બી જંગલ છે. આહ, ખૂબ જ મસ્ત એકદમ, જોઈ લો તમે. ઓ my God, કંઈક વરસાદ પણ આવે એવું થયેલું કદાચ. વરસાદ આવી ગયો તો અમારી પથ્થર ફરી જશે. આપણા સંજયભાઈ આગળ આગળ જાય છે. ગાઈસ, કોઈક લોકો એમ જાણશે કે આ એમ જાણશે કે અહીંયા પોલીસવાળા છે એમ, કેમ કે જે અત્યારે જે જંગલ ખાતામાં જે આવે છે ને લાકડા વાઢવા લીલા લીલા, એમને જાણે છે કે આ પોલીસવાળા એમ જાણે છે. આપણા સંજયભાઈને તો એમ લાગે કે આ પોલીસવાળો તેમ જાણે છે. કદાચ મને હું મોંધો પાતલો કદાચ મને નહીં જાણે, પણ સંજયભાઈ એક નંબર જાણે છે, કેમ કે આ બંધ કડા જેવું લઈ રહ્યો. હવે કદાચ આવી પ્રેમ કરશે પણ યાર કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ,
ફાઇનલી ગાઈસ, ક્યાં
ફાઇનલી ગાઈસ, અમારા તૂટ ગયા ઘડિયાળ. જોઈ લો તમે નજારાની માને કંઈક અલગ નજારો આવી રહ્યો.
પાછળથી જોઈશ પછી તમે.
આદિવાસી પોરે અમે કોઈથી નથી ડરતા, પુષ્પા રાજ જેવા અમે કદી નથી ઝૂકતા, એક સાલે આદિવાસી સાલે.
આગળનું બરાબર આવે, પાછળનું આવે બરાબર એમ લાગે.
આગળનું. ફાઇનલી ગાઈસ, અલગ કંઈક જોઈ લો તમે માહોલ, કંઈક વાહન પાછળ લુક જોઈ લો.
હા, ઉતારું છે કે કાદુ કરી પાછળનું કેવું આવે તે આગળ કર.
કેમ કે ગાઈસ, અત્યારે વરસાદ આવી ગયો ધીમો ધીમો ઝીમ ઝીમ, કેમ કે ઝીમ ઝીમ આપણું કંઈ વગાડી નહીં શકે આપણું. જોઈ લો, આપણા સંજયભાઈ જાય છે ગાડી. કેમ કે વરસાદ આવી ગયો તે બહુ વરસાદ પડ્યો પણ ખોબરા પડ્યો એમ. જોઈ લો તમે વ્યૂ, બહુ ખતરનાક વ્યૂ ગાઈસ, એન્જોય. જોઈ લો તમે, ફાઇનલી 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 ઉતરી ગયા અમે.
फाइनली गाइस, यहीं कहीं पे है वो, इसलिए धीरे धीरे नीचे उतरना पड़ता है अब।
નીચે નીચે ઉતરેંગે ધીરે ધીરે. ઉખડી જાતો નહીં પડે ને? ઉખડી જાતો નહીં પડે ને? ફાઇનલ જોઈ લો તમે, સંજયભાઈ છે આ ગાડી. પુષ્પરાજ જેવા અમે કદી નથી ઝૂકતા, એક જ સાલે આદિવાસી. કેવા હીરો ખતરનાક છે. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છે લોકેશન પર. એમ કે જે જે લોકેશન પર અમે આવ્યા હતા ને, એ આવી ગયા.
હા, ઉપર હે. હા, ઉપર હે, પછી પાણી એમ પી જાય.
ફાઇનલી ગાઈસ, જોઈ લો તમે વ્યૂ અને પથ્થર જોઈ લો તમે. ખૂબ જ એમ આનંદ આનંદ હોતા, આનંદ આનંદ હોતા. તો બડો સંજયભાઈ ચડે છે. ફાઇનલી ગાઈસ, જોઈ શકો છો અત્યારે પાણી કેવું સરસ ગળે છે. થોડા જોઈ લો તમે, ઠેઠ ઉપરથી પાણી પડે છે, લગભગ ઠેઠ ઉપરથી આવે, ઠેઠ ઉપરથી અને અહીંયા છે ખોબરા. બતાડો તમે વ્યૂ જોઈ લો.
આને રહેવા દે.
ખૂબ પાત્રા.
કમ્પ્લીટ આવે મારે પછી પાણી.
आओ रास्ता में, आओ रास्ता
હે.
પુષ્પરાજ જેવા કદી નથી ઝૂકતા, એક જ સાલે આદિવાસી.
નીચે જા. હા સર, હા, આવી રીતે નીચે આવીશ.
હે?
Hi guys, hi guys, क्या देख रहा है? पानी गाइस, पानी गाइस, पानी, पानी। तुम ना मेरी बाहों में तो सो नहीं सकता, खुदा ने मुझको दिया मुझे, तुझे मैं खो नहीं सकता। मैं मर जाऊंगा अगर कभी कहना पड़ गया ए सनम। मैं तेरा ही हूँ मगर तेरा हो नहीं सकता। ખૂબ જ મજા આવી રહ્યો ગાઈસ, ખૂબ જ.
एक फोटो तो पाहिजे मला, एक
ફાઇનલી ગાઈસ, વરસાદ આવી ગયો, કે વરસાદમાં હતાઈ ગયા અમે, કેમ કે અત્યારે ફૂલ વરસાદ આવી ગયો, કેમ કે અહીંયા એક ટીપું પણ નથી પડતું ગાઈસ. આપણા સંજયભાઈ, વરસાદ આવ્યો તો પણ સંજયભાઈની એક્શન ખૂટતી નહીં, આને કહેવાય શોખ, આને કહેવાય શોખ. આપણા સંજયભાઈ જાય છે, જાય છે, જાય છે, જાય છે, જાય. જોઈ લો, ફાઇનલી, ફાઇનલી જોઈ લો તમે સંજયભાઈની મોજ, સંજયભાઈની મોજ છે ભાઈ, સંજયભાઈની મોજ. આહા, આજા, આજા, जिंदगी में तुझे क्या। ફાઇનલી વરસાદ બહુ ખતરનાક આવી ગયો. શું કરવાનું, વરસાદ એટલો આવી ગયો જગ્યા અને વરસાદ અહીંયા આવી ગયો બહાર અને અમે અંદર ગુફામાં જ. જોઈ લો તમે, ફાઇનલી मूड बिगाड़ दिया है पानी ने यार, मजा भी आ रहा है गाइस, फुल एंजॉय आ रहा है, फुल एंजॉय। आओ।
તો ફાઇનલી ચડી ગયા છે અમે અને આવી ગયા છે જંગલની બહાર. બ્લોગ અમારો ગમે તો લાઈક કરી નાખો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ભાઈ, મળશું ફરી નવા બ્લોગમાં, કેમ કે અત્યારે કન્ડિશન હાલત બહુ ખરાબ થઈ ગઈ. Bye bye, continue, good night.